શિયાળ અને દ્રાક્ષની વાર્તા. એક ગરમ ઉનાળાની બપોરે એક ભૂખ્યું શિયાળ જંગલમાં ખોરાકની શોધમાં ફરતી હતી. ચાલતી વખતે તેની નજર એક ઝાડ પર લટકતા રસદાર દ્રાક્ષના ગુચ્છા પર ગઈ. દ્રાક્ષ એટલા સુંદર અને તેજસ્વી દેખાતા કે શિયાળની આંખો ખુશીથી ચમકી ઉઠી. તેણે દ્રાક્ષ મેળવવા માટે ભારે પ્રયત્ન કર્યા. તે વારંવાર ઉછળી, દોડી, વેલ હલાવી, પથ્થરો ભેગા કર્યા. પણ દ્રાક્ષના ગુચ્છા ખૂબ ઊંચા હતા, તે તેમને સ્પર્શી પણ શકી નહીં. થાકીને હાર માનતી શિયાળ બોલી, "હુંહ, આ દ્રાક્ષ તો ખાટી જ હશે." અને ત્યાંથી ચાલતી થઈ. આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે ઘણીવાર જ્યારે આપણું લક્ષ્ય પ્રાપ્ત ન થાય, ત્યારે આપણે તેને નકારવા લાગી જઈએ છીએ. પણ સાચી બુદ્ધિ તો એમાં છે કે આપણે હાર માન્યા વિના ફરીથી વધુ સારી કોશિશ કરીએ. નિષ્ફળતા એ બહાનું નહીં, પણ આગળ વધવાનો પગથિયો હોવો જોઈએ.